તો નમસ્કાર ખેડૂત મિત્રો, બધા જ મજામાં છો? જય શ્રી કૃષ્ણ આપણા તરફથી. આપણે અત્યારે તળાજા માર્કેટ યાર્ડમાં ઊભા છે મતલબમાં. તો આજે આપણે મતલબમાં આજે તળાજા માર્કેટ યાર્ડના સેક્રેટરી છે અને આજે આપણા મતલબમાં મેન ચેરમેન છે, તેની મુલાકાત લઈએ. આજે મતલબમાં તારીખ છે 13 ફેબ્રુઆરી. તો આજે ડુંગળીના ભાવ કેવા રહેશે અત્યારે આપણે જોઈએ તો 1 વાગે 12:30 જેવો સમય થયો છે મતલબમાં. તો ડુંગળીના મતલબમાં સવારથી હરાજી શરૂ થયો, અત્યારે સુધી કેવો માહોલ છે, પ્લસ તો કેવું રહેશે મતલબમાં આવનારા સમયમાં પણ થોડુંક ખબર પડશે. તમારો પરિચય આપો એક.
મારું નામ પંડ્યા ભીમજીભાઈ પ્રેમજીભાઈ. હું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડના ચેરમેનની જવાબદારી સંભાળું છું. તળાજા તાલુકાના તમામ ખેડૂત ભાઈઓ અને વેપારી ભાઈઓને મારી એક નમ્ર અપીલ છે કે વધારેમાં વધારે તળાજા તાલુકામાં ડુંગળી પાકતો તાલુકો છે, તો વધારેમાં વધારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી આવે અને તળાજાની અંદર આજે 40થી 50 હજાર થેલીની આવક છે અને 400થી માંડીને 640-45 રૂપિયા સુધીના બજાર ભાવ છે. અને અમે હજી એવું વિચારીએ છીએ કે સફેદ ડુંગળીના ભાવ અને સફેદ ડુંગળી એક અલગથી ઉતારી અને એની અલગ હરાજી કરીએ અને આપણા નાના મોટા તમામ ખેડૂતોને વધારેમાં વધારે ડુંગળીમાં ફાયદો થાય એવી અમારી વિચારસરણી છે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
આભાર તમારો. હવે જે આપણે સેક્રેટરી સાહેબ છે, મતલબમાં સફેદ ડુંગળી ખેડૂતો મતલબ લઈને આવે કઈ રીતની વ્યવસ્થા છે એની વિશે થોડીક માહિતી આપો.
સૌ ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ અને દર્શક મિત્રોને આજે ખાસ સહકારિતા, આંતરરાષ્ટ્રીય સહકારિતા દિવસ છે એની ઉજવણી કરી રહ્યો છે, તો એની સૌને હાર્દિક શુભકામના. અને ખેડૂત ભાઈઓને જણાવવાનું કે તળાજા માર્કેટિંગ યાર્ડમાં હવે પછી સફેદ ડુંગળીની આવક છે પુષ્કળ પ્રમાણમાં શરૂ થઈ છે, તો સફેદ ડુંગળી ઉતારવાની વ્યવસ્થા પણ અલગ રીતે કરી છે. અને સફેદ ડુંગળીમાં સરેરાશ ભાવ છે એ 200થી લઈ અને 350થી 60 સુધીના સફેદ ડુંગળીમાં માર્કેટ ભાવ રહ્યા છે. તો દરેક ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે સફેદ ડુંગળી છે હવે અલગથી ઉતરશે અને એની હરાજી સાથે બધાથી પહેલા થશે, તો ખેડૂત ભાઈઓને વધારેમાં વધારે સફેદ ડુંગળી તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર લાવે એવી બધાને અપીલ કરું છું. અને બધા ખેડૂત ભાઈઓને એ કહેવાનું છે કે અમારો માર્કેટિંગ યાર્ડ તળાજામાં હાલમાં છે ચોથું વર્ષ છે એ ડુંગળીની ઉતારવાનું છે, આ ચોથું વર્ષ છે અને ખૂબ ખેડૂત મિત્રોએ સહકાર આપ્યો, કમિશન એજન્ટ મિત્રોએ પણ સહકાર આપ્યો, વેપારી મિત્રોએ પણ સહકાર આપ્યો, ટ્રાન્સપોર્ટવાળાએ પણ સહકાર આપ્યો અને તમામ કર્મચારી મિત્રોના સહકારથી અમારું ચોથું વર્ષ છે એ ડુંગળીમાં શરૂ છે અને ખૂબ અમને સફળતા મળી છે. એ બદલ તમામ છે ખેડૂત ભાઈઓ, વેપારી મિત્રો, એજન્ટ મિત્રો, કર્મચારી મિત્રો, મજૂર મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું.
આભાર તમારો બંનેનો હું પણ કરું છું કે જેથી તમે જે માહિતી આપી ખેડૂતો સુધી પહોંચે અને ખેડૂતોને ખબર પડે કે સફેદ ડુંગળી પણ અહીંયા લાવી શકાય છે અને તમને સારા ભાવ મળે. આભાર.
અને બીજો એક અમારા પ્રતિષ્ઠિત વેપારી રઘુવીર ટ્રેડિંગના છે સોંડાભાઈ છે, એને વિશે આના વિશે તો થોડુંક બે.
સોંડાભાઈ છે, આપણને આગળનો પરિચય છે, આજનો કેવો માહોલ રહેશે ડુંગળીમાં અને એક પેઢી મતલબમાં પેઢી કરે છે, એક તમારો પરિચય આપો.
મારું નામ સોંડાભાઈ દેવજીભાઈ ટાડા, રઘુવીર ટ્રેડિંગ કંપની. અહીંયા માર્કેટિંગ યાર્ડમાં હું ઘણા સમયથી કાર્યરત છું. છેલ્લા 3 દિવસની અંદર ઉત્તરોત્તર ડુંગળીના ભાવ બહુ સારા થઈ ગયા છે, કારણ કે બિહાર અને બંગાળમાં માલની જાવક હોવાથી અહીંયા બજાર છેલ્લા 3 દિવસમાં 150 રૂપિયાની આજુબાજુ તેજી થઈ ગઈ. આજે લગભગ બધા જ માલો 500થી માંડીને 575, 570, 75 સુધીના ભાવ વેચાય છે. તો આ યાર્ડને ખેડૂતોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. અહીંના માર્કેટિંગ યાર્ડની તમામ બોડી અને કર્મચારી મિત્રોએ સારો વ્યવસ્થા અને સુંદર વ્યવસ્થા ઊભી કરેલી છે. એના હિસાબે ખેડૂતો અમારા યાર્ડમાં ખુશ થઈને જાય છે. તમામ ડુંગળીના વેપાર સાથે સંકળાયેલા તમામ લોકોએ ખૂબ સહયોગ અને સહકાર આપ્યો, જેથી કરીને અમારું માર્કેટિંગ યાર્ડ સતત ઉત્તરોત્તર પ્રગતિ તરફ જઈ રહ્યું છે અને ખેડૂતોને અહીંયા નજીકના 5, 10, 15 કિલોમીટરમાં વગર ખર્ચે પોતાના સાધનોમાં સસ્તા ભાવે યાર્ડ સુધી પહોંચી જાય, સારી સુપર સુવિધાઓ મળી રહી છે. તો દરેક ખેડૂત મિત્રોને અપીલ છે કે તળાજા માર્કેટિંગ યાર્ડમાં વધારે વધારે ડુંગળી લાવે એવી તમને તમામને મારી નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત.
આભાર તમારો સોંડાભાઈ.
571, 100 થેલી, 77 લોટ નંબર.
571 રૂપિયા.
500 રૂપિયા એક વાર, 500 રૂપિયા બે વાર, 500 રૂપિયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, 6, 7, 8, 18, 18 રૂપિયા, 518, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 531, 31 રૂપિયા લખો દ્વારકાધીશ.
531 દેશી માલ.
5, 5, 60, 67, 68, 69, 70, 71, 71, 71, 71, 71 રૂપિયા, 571, 71 રૂપિયા લખો ભાઈ.
571 દેશી માલ, 571.
બોલો લે, 500 રૂપિયા, 500, 500 રૂપિયા, 500 રૂપિયા એક વાર, 500 રૂપિયા બે વાર, 500 ને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 11, 12, 15, 20, 520, 2, 1, 2, 22, 23, 24, 25, 26, 40, 41, 42, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા, 554, 54 રૂપિયા લખીને
મીડિયમ માલ, ગુલટી માલ. 554 મીડિયમ માલ, ગુલટી.
142. વાહ માલ વાહ.
521 રૂપિયા, 50 રૂપિયા, 61, 142,
550. 61. લાવો એક આ 142.
ગાંગુલીને પૂછજો, ગાંગુલીને.
મને પૂછજો.
61 રૂપિયા એક વાર, 62, 63, 64, 65, 60, 70, 18, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 82 રૂપિયા, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 611, 611 રૂપિયા લખો એ ભાઈ.
62.
જય રણછોડ.
611 રૂપિયા મૈકો સુપર.
ગાંગુલી પેંડાનું પડી.
હાલો 551 રૂપિયા, 51, 51 રૂપિયા.
51 રૂપિયા, 51 રૂપિયા એક વાર, 551, 52, 53, 54, 55, 56, 57, 58, 19, 10, 12, 13, 14, 15, 62 રૂપિયા, 565, 65 રૂપિયા લખવામાં જેબી.
565 રૂપિયા. બોલો તમારું નામ? કેટલો ભાવ આવ્યો?
611.
611.
25 ઠેલે.
શું નામ તમારું?
પરસોત્તમભાઈ શંભુભાઈ દિહોરા સાયા.
તાલુકો?
ઘોઘા, જિલ્લો ભાવનગર.
કેટલો ભાવ આવ્યો?
711.
611. કઈ ડુંગળી હતી?
માઇકો.
માઈકો.
નથી. 91, 92, 93, 94, 55, 96, 97, 98, 99, 99, 99, 599 રૂપિયા લખો એમાં જેબી.
599 માઈકો. ક્યાં છે?
હા, નામ નરસિંહભાઈ.
બોલો તમારું નામ. નરસિંહભાઈ.
હા હા, કણબી પટેલ, ગામ માખણિયા.
ગામ? ગામ ગામ માખણિયા. કેટલો ભાવ આવ્યો? 511, 599.
599.
આ છે ખેડૂતની ડુંગળી 599. મજા આવી દાદા? કેમ લાગ્યું ભાવમાં?
ના ના, ભાવમાં વણ તો મજા આવી.
સારું છે.
22, 23, 24, 25, 25 રૂપિયા, 6, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 642, 42 રૂપિયા લખવામાં.
642 રૂપિયા સુપર ક્વોલિટી મૈકો.
બોલો, 500 રૂપિયા, 500, 500, 1, 2, 5, 11, 12, 15, 1, 2, 25, 31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 56, 67, 8, 50, 51, 52, 53, 54, 55, 56, 60, 61, 12, 13, 14, 5, 8, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા, 86, 586, 586, 86 રૂપિયા લખો એમાં જેબી.
586.
હાલો સુપર. બોલો, 500 રૂપિયા, 500, 500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 1, 22, 23, 24, 26, 27, 29, 31, 32, 34, 35, 36, 37, 38, 49, 40, 41, 42, 33, 44, 35, 36, 37, 48, 49, 50, 50 રૂપિયા, 550, 550 રૂપિયા લખો એમાં જય રણછોડ.
મીડિયમ માલ દેશી. 550 દેશી.
37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 56, 49, 50, 49, 549 રૂપિયા લખો જેબી.
549 દેશી માલ. શું નામ તમારું? ગામ ગોરખી. કેટલો ભાવ આવ્યા? કેવું લાગ્યું? મજા આવી? ભાવ સારા છે એટલે 549 આવ્યા છે આ ખેડૂતને.
આમાં બોલજો. 600 ની ઉધડી મણ નહીં.
600 રૂપિયા ત્રણ ઠેલી, એ 900.
ત્રણ ઠેલીની એનો વાંધો નહીં.
હા, બોલો. હા, બે બે ભૂદેવ બોલો. 500 રૂપિયા કરો, 500.
પાકા
બોલ ભરત, 500 રૂપિયા પાકા છે. 500, 500 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 રૂપિયા.
પાકા પાકા
529, 529 રૂપિયા, 529.
જોવા તો દ્યો ને, ઉતાવળ કરો માં, ઉતાવળ ન કરતા.
35,
કર્યા આપો એને.
35 રૂપિયા, 535 રૂપિયા લખવામાં ભૂદેવ.
535 દેશી માલ.
79 થેલી ખાલી 79. હાલો
535.
31 હોય ઘરે દવા દે. 31 રૂપિયા. 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 45, 50, 50 રૂપિયા, 50, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 62, 63, 63 રૂપિયા, 63, 563 રૂપિયા લખો એમાં માહિરાજ,
હા 25
563 રૂપિયા દેશી.
માહિરાજ.
બેન લખો
51 રૂપિયા એક વાર. 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 557, 557 રૂપિયા લખો એમાં જય રણછોડ.
ભાઈ, થેલી નાખો, થેલી નાખો.
557. મૈકો કલર વીક.
હલો, 51 રૂપિયા, 51. હા, હું તો હા પાડી દેશી તો. 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 62 રૂપિયા, 62, 63, 63 રૂપિયા, 64, 64, 65, 65, 65 રૂપિયા, 66, 67, 68, 69, 69, 70, 71, 71, 71 રૂપિયા લખો એમાં દ્વારકા જય રણછોડ.
હારો હારો માલ ભાઈ.
571 દેશી માલ.
ભાઈ
હું નામ? નામ ગોરખી.
રાવણભાઈ રામભાઈ ગોરખી.
કેટલો ભાવ આવ્યો? 571. આ છે ખેડૂતની ડુંગળી.
વશરામભાઈ. હલો, 500 રૂપિયા, 500, 500, 500. 500 રૂપિયા એક વાર, 500 રૂપિયા બે વાર, 500 ને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 514, 514 રૂપિયા.
હા કાલે માલ, કાલે માલ.
વાહ માલ વાહ. એ 14 રૂપિયા, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા, 522, 523, 24, 25, 26, 27, 27, 27 રૂપિયા લખવામાં જય રણછોડ.
527. કાલા માલ દેશી.
દેખો દેવામાં હાથ ભરતભાઈ.
જય રણછોડ.
હાલો ભાઈ, 99 થેલી, 99 થેલી.
81, 82, 83, 84, 85, 88, 89, 90, 91, 92, 93, 94, 5, 6, 97, 18, 9, 500, 1, 2, 3, 4, 5, 6, 506,
પાંચ થેલી નાખો, થેલી નાખો, હારી છે 99 થેલી.
પૂછ્યું સાહેબ. એ સાહેબ
506, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 520, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા, 528, 28 રૂપિયા લખો એમાં જયરણ છોડ 5 28.
હા હા
528.
કોને છે આ સાહેબ? હાલો ભાઈ, જય જય. કેટલી ઠેલી છે? 43 43.
બોલો લે. 511 રૂપિયા, 11, 21, 31, 35,
35. હાલો લાવો 43 43 ખાલી. હાલો સુપર માલ છે ભાઈ.
35 પાતુભાઈ,
આ છે અમારા પાતુભાઈ ફ્રેન્ડ.
41, 45 રૂપિયા,
જો ઇમરાનભાઈ થેલી કાપો તો.
ક્યાં ગયા સોનોભાઈ?
45 રૂપિયા એક વાર, 45 રૂપિયા બે વાર, 545.
કોના હે?
ઓલો ભરત કઈ ગયો તો.
નાખ નાખ 11 રૂપિયા, 511, 512 રૂપિયા, 512, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21, 21, 521 રૂપિયા, 1000, 521, 521, 521, 521 રૂપિયા, 22 રૂપિયા, 22, 23, 24, 24, 24 રૂપિયા, 524, 524, 25, 25 રૂપિયા, 26, 26, 27, 28, 29, 30, 30, 31, 32, 32 રૂપિયા, 532. જય રણછોડ.
532 દેશી માલ.
21, 21, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 31, 32, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 40, 41, 41, 42, 43, 44, 45, 45, 46, 47, 48, 49, 50, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા તમારા, 60 રૂપિયા, 60, 560, 61, 61, 62, 62 રૂપિયા, 562 તમારા છે ભાઈ, 562, 562 રૂપિયા.
એ જઈલા સાહેબ ની ડુંગળી હારા ભાવ વેચાણી લાગે, ચશ્મા ચડાવી દીધા તો.
જય રણછોડ.
562 દેશી માલ. શું નામ
હાલો ભાઈ, હાલો.
70 ઠેલી 115 માં 70.
હે? ગામ?
550 રૂપિયા, 550, 550,
કેટલો ભાવ આવ્યો? 562.
50, 50, 51, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 61, 70, 70, 71, 71. હાલો, આ થેલી આવી ગઈ, 71 થઈ ગયા, 72, 72 રૂપિયા ભરતભાઈ, 572 તમારા, 572, 73, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 586 રૂપિયા, 586.
55 ઠેલા.
જય રણછોડ.
586 મહીકો માલ.
હાલો એ 13 ઠેલી વી આવો ને, 13 ઠેલી ગુંડા સુપર
શું નામ તમારું? ગામ?
પાકા 400 રૂપિયા, 400 પાકા પાકા 400, 401 રૂપિયા, 402, 2, 3, 4, 4,
દકાના. કેટલો ભાવ આવ્યો? 586. આ છે ખેડૂતની ડુંગળી.
માલ છે ભાઈ, દેશી. હાલો
525 રૂપિયા બંધ ખોલા પાકા, 525, 525 રૂપિયા પાકા પાકા, 25, 25, 26, 27, 28, 29, 30, 30, 30, 31, 32, 33, 34, 35, 36, 536 રૂપિયા, 536, 537 રૂપિયા, 37 રૂપિયા.
સારો માલ છે ભરતભાઈ.
હાલો, આ થેલી આવી 537 રૂપિયા એક વાર, 37 છે, 537 રૂપિયા બે વાર, 537 તેમાં લખે કેજો ભાઈ.
થેલી આપો અંદર, થેલીથી એક હરખો માલ હો બધો. મારા ગામનો
537 દેશી માલ.
જેમાં લખો ભૂદેવ.
ભૂદેવ
બોલજો ભાઈ.
51, 52, 53, 55, 56, 60, 60, 60, 61, 561 રૂપિયા એક વાર, 61 રૂપિયા બે વાર, 561, 561. કેમાં લખે ભાઈ?
561 રૂપિયા દેશી માલ. શું નામ તમારું? ગામ? શોભાવડ. કેટલો ભાવ આવ્યો? 561. આ છે ખેડૂતની ડુંગળી દેશી.
47, 48, 49, 50, 50, 51, 52, 52, 53, 53 રૂપિયા, 553. જય રણછોડ.
553 રૂપિયા. હવે આ ડુંગળી છે મૈકો. શું નામ ખેડૂત?
જયરામભાઈ.
ગામ?
ધારડી.
કેટલો ભાવ આવ્યો?
582.
582 રૂપિયા. આ છે ખેડૂતની ડુંગળી. આ છે દેશી ડુંગળી. શું નામ તમારું?
મકોડભાઈ.
મકોડભાઈ.
મકોડભાઈ પરસોત્તમ, ગામ ફુલસર.
કેટલો ભાવ આવ્યો?
550.
550 રૂપિયા.
હા, સારો બજાર સારી.
આજની બજાર ખુલતા તમને કેવું લાગે છે માહોલ?
બહુ સારું, બહુ સારું. ખેડૂતને આનંદ આનંદ.
હા. છેલ્લા 3 દિવસના કેવો માલ લાગે છે તમને?
અરે મજા મજા.
આ છે દેશી ડુંગળી અને આ છે ખેડૂત. શું નામ તમારું?
અર્જણભાઈ.
ગામ?
ધારડી.
કેટલો ભાવ આવ્યો?
553.
553 રૂપિયા. કેવો લાગે ભાવ આજના તમને જોતા? સારું છે. આ છે દેશી ડુંગળી. શું નામ તમારું?
ભાવેશભાઈ.
ગામ?
ધારડી.
કેટલો ભાવ આવ્યો?
572.
572.